હા હા, જો કોણ ખોણા વગર કે અમે ના દઈએ, કારણ રોજ તો છતી ખોણા લાવીએ અમે. કેટલી વાર છે લ્યા?
જોજો તો હા ડબકા દખ કૂદી રહી સાય રહી, રોજ આવું કરે છે.
રોજ નહીં, તું ખેંચી નહીં એક ટીમ કે દૂધ ખેંચવામાં આળસ છે તારે.
હાવ આ આટલું દહીં ને એટલા ડબકા તોણા હું આળો છો હશે વાત કરો છો.
લે લે, હું કરું લે. હા હા, ખેંચી લે, ડબકા ખેંચી લે.
જોજો આ તો મારા પાસું મારકોણી થઈ જાય.
આ લાહે એટલું જ લે, કાઢ્યું એટલું લાહે. ઓન મેલવું જ નહીં ને તો મને ખવડાવીને કોઈ પેલી એ કરવું નહીં વધારે.
એ તો હવારે તોડી લ્યો.
લાહે
અરે હોજ હોજ તોડી લ્યો જોજો.
જોજો, પાંચસો દૂધ ઓછું કાઢી જાજો.
તે પણ ડબકા તોડવા નહીં દીધા એટલે બસ પાંચસો ઓછો જ થઈ જાય કે.
ખબર લે, આ બેણી ભરી લેડ, હું ડેરી ભરી આવું.
હા થોડું રાખવું હશે જેટલું તાન,
ના, મને એક સોટો રાખવાનું નહીં, બધું ડેરી ભરાવાનું છે.
પણ થોડું ખાવા તો રાખો.
એ ખાવાનું કાલ, આજ નહીં હેળો.
અને સામેલવા
શ્યામ મેલો એ તો થઈ પડશે, ઉકાળો મેલવાનો છે. કોઈ દૂધ હોય તો જ કે શ્યામ પેલું કરવાનું.
હેડો.
લે ભરિયાલ જલ્દી, ડેરી હાલ લેવું.
અલ્યા ટીનિયા, ઓ ટીનિયા, લાય ઠેલી બજાર જતો હેડ અને બધું એ ટાઈમ લેતો આવું.
હા બાપા, હા
ઓવા
એટલે તમે ગમો છો
ઓવા ઓવા
તે કોમ કરો, દૂધે ભરાવતા
લાય તે ભરાવતો હેડ.
પણ હોભળો કે તો બહેને થોડું ઓછું દીધું છે, આ લીટર જેવું થાય છે, લીટર ઉપર બસો ગ્રામ જેવું ઉપર.
હા, કોઈ ના ઓછું કાઢ્યું, લીટર જેવું કાઢ્યું હોય તો ઘેર રાખો. આપણા ઘરની શા કરવાની જીતા.
પણ બાપા તો ભરાઈ હવે સારું, આટલું આપણે એટલે પૈસા વળી
અલ્યા બે પૈસા કોઈ કમાવા નહીં અને શાક ખાવા થ જી થર તોય જ ખાવા થ. અત્યારે ખબર છે આ ગોમદી સાહો ખાય ખાય તો ટોટિયા આવી રહ્યા, ગોમદો જી ખાય ખાય તો ટોટિયા આવી રહ્યા. આ તારો બાપો જોજે કેટલો મજબૂત છે.
આમાં ઢોળાઈ ગયો તમે વાતો વાતો.
એ તો મને ખબર છે, હમણાં તું હાથે કરીને તોડી કાઢો કે તારા બજાર ભરા ડેરી જવું હોય એટલે
ના ના ના, મારા જવું નહીં, પણ કહું આટલું આપણે બે પૈસા વળી આવતો શાક કોટ ને એવું આવો ને
એ નહીં આવે ને પૈસા ચાલે. એ આપણે પેલા ખાવાનું રાખવાનું જો, એ નહીં ડેરીમાં દૂધ જાય ને તો ચાલશે,
મેં ઘેર રાખું છે.
ઘેર જ રાખવાનું છે. મેં કીધું મોય હેડ. અત્યારે બજારમાંથી દૂધ લાવીએ છે પોણી જેવા દૂધ આવે છે, સા લાવીએ છીએ તે મમરોની મમરો જેવી સા આવે છે, હવે પૌવાની આવે છે.
સાચી વાત, પૌવાની સહા આવે છે બાપા. પણ બાપા મને તો આ ઘરનું ઓછું ભાવે છે સાસ ને બાસ. હું તો ગલ્લાની કોથળીઓ જબર નહીં સાસ પીવું છું.
એ ગલ્લાની કોથળીઓ નહીં પીવી, આ ઘરની સા પીઓ. એ ગલ્લાનો કોથળો પી પીને તો આ આમ આમ શરીર હેડ્યું તમારું. તાણ પછી આ સેવા થઈ ગયા છો.
તો મને સારું ભાવે છે એટલે બાપા. જો તમે વેળી દઉં પેલા મો પેલા શું કે માટલામાં.
માટલામાં એ મેળવી કાઢો.
એટલે લ્યા, આ બહેણી હું લેવા લઈને આવ્યો છું લ્યા.
હા. બાપા, તમને ખબર ના પડે.
ઓ, મને ખબર ના પડે, અમે શું વર કાઢ્યા લ્યા?
જો બાપા, માં હારાન ભેંસો વધારે છે કે તે સાસ લેવાની છે ઘી.
હા, ઓ મારો બેટો ખરો ખરો બેટા, ઘરની સાસ તો હારી.
હા હા હા, કેટલા?
તા હારણ કે છે કા વધારા લે બે ત્રણ દાડા સાલ કા.
હા ઓ બાપા, ઘેર રોજ રોજ ખાવા થાય કે તમારે? એટલે મેં બેડી લીધી પાછી તો ભરીને આલું તો કદાચ.
ખરો ખરો ખરો. મૂકી દઉં તું એમને બહેની ઉલે હંગાત એટલે.
ના ના બાપા, જવા દઉં તા.
હા તો તું આવ્યો જા રે બેટા, વધારે કેજો હો.
અલ્યા મેઠાભાઈ,
અલ્યા ખાટાભાઈ,
જો હેડ્યા કઉ છું.
અલ્યા મોડું થાય જાય, પેલી ડેરી બંધ થઈ જાય, ત્યાં દૂધ ભરાવા જવું છે થોડું છે કે તે ભરાવતો આવું કહું છું.
આ અટાઈનું લઈ આયા, તેલનું ડબલું ના બધું લઈ આયા કે મેઠું હળદર ને મરચું ને બધું લઈ આયા.
ના ના, સારું સારું કર્યું. એવું છે તો મારા પાંચસો જેવું થાય એવું છે કે લીટર જેવું થોડું થોડું એ ભરાવતો આવું કે?
હોવે. અલ્યા પણ આ પાંચસો લીટર જેવું ઘેર રાખતા હોય તો ના હારું, છોકરો ના ખોય, શાકભાજી ના ખોય.
અલ્યા આટલું ભરાય તો બે પૈસા મરસા મેઠા ના આવું કે યાર.
અલ્યા પણ એટલું તો રાખતા હોય તો હારું. શા
તું ભાઈ મારા ડેરી બંધ થઈ જશે, તારી વાતો મોભળા મોભળા.
મારો ઓળશો ઘરનું દૂધ ડેરીઓ પર આવશે અને એના કોઈ હગાવાલો આવશે એટલે બાળોશી પાડોશી પાલો લઈને રખડશે. એટલે આ ઘરનું દૂધ તો એટલું તો ઘેર રખાય મારા ઓળશા હે નહીં. અને બજારોનો દૂધ હારો ના આવે અત્યારે સાહનું બા.
ત્યાં બલ્યા
હા
તારા હારાને ભેંસો તો ઘણી છે લ્યા નહીં, આખો વાળો પડે છે પાળે ના પાછો ભાઈ કેટલો લઈ ગયો લ્યા.
ઓ બાપા, તા વાહ બાપા આવી ગયું
હાય, તારા હારો છે કે નહીં ઘેર?
ઈ ખબર.
એ ભાઈ, એ બે ભાઈ,
એ આવો વેવાઈ, એ આવો જમાઈ.
હા, ઓવા ઓવા, ક્યાં જતા ને ભાઈ?
ઓ વાહ,
એ દૂધ ભરા જ્યાં છે આવશે હમણાં. બે હું પાણી લેતા હો.
ઓ હા બલ્યા, તારા હારા કે જે પાછો બહેની આખી ભરી આલું સાસની
હા કીધું કીધું છે ને કે એવું ના પડે, ખબર પડી જ જાય.
ભેંસો ખાસી બધી છે લ્યા.
બેણી તો હે ને એ ખબર પડી જ જાય તમારે જમાઈ સાસ લેવા આવ્યા છો.
હા હા હા, એટલે અઠવાડિયું ચાલે ને આપડે
હા હું નાણા કરી કરી તો દરતાની.
કઈ નહીં, એમને સાસ પીવાની.
હા
હવ એમને ના ગોદરું ચાલશે, ગોદરું બેહવું નહીં બતા,
બે હું ગોદડું લેતા હો, થોડું મારી આવો. હા
ના
ગોદરું રવા દેજો. હવ
શંકર, ઓમાજી બેટા.
ના.
વે ભાઈ હોય તાર હારો તો લ્યા, હું કોક વાત કરું, વે વણ હંગાત થોડું વાત કરું.
આવો
હમ વાહ હેંગાજી.
હો આવો.
આવો. શું છે?
હું કહું છું, ઘરમાં પાલું લઈને પેલા ખાટાવાની થોડું દૂધ લેતા ચા મૂકી.
હા, દૂધ લેવા જવું?
ઓહો, પાલું એ ગોળાવું પડે.
હા.
હો, હાલ આવજે પાછું. કીધું બધું સુખ શાંતિ છે ઘેર?
હા
હમ સામેલું બે હો, આવશે હમણાં દૂધ ભરાઈને આવતા જ હશે.
હા.
ટીના, એ ટીના,
અલ્યા ભાઈ કોણ છે?
તો જો ટીનો. આ ખાટાબા તમે?
લે હા શંકર બેટા, હા ઓમાય ઓમાય બે.
હા, મારે મોડું થાય છે,
પણ હું કોમ થશે આટલું બધું ઝડપથી મોડું થાય છે?
ઘેર મહેમાન આવ્યા છે ને, તે ના હોય તો થોડું દૂધ આલો.
હા દૂધ દૂધ નહીં રાખતા તમે ઘેર?
ઓહો, ના રાખે છે, પણ મારા બાપુ ડેરી પર આવે છે.
<laughs> ડેરી હારું યાર, જો દૂધ તો આલું છું અને હું અહીંયા આવું છું, મારે થોડું વેવાઈનું કોમ છે કે અને વેવાઈને ભેગું થવું છે હો.
હા હા, જલ્દી આલો ફટાફટ.
બે ભાઈ બે તો બેટા દૂધનું કોમ છે,
હમ
અમારે તો બે લીટર રાખવાનું જ રોજ બેટા દૂધ.
તમે તો રાખો.
લે હેડ મોરી હેડ. છોકરો શીખો હળા ભાઈ નાખે છે ખૂબ. હું
નવરા કોટા છે. હાય, આ ભૂસો બકરા બકરા મય એવા ઘૂસી ગયા છે ને. અરે બાપા, આટલો અરે મેઠાભા,
બેટા ટીના, અલ્યા કોટા વાગે ના જોજે પાછો.
આરે નો હલો
ઓથાળો છે પણ જોર રાખજો, નકર આ તો શું છે ઓથાળો કહેવાય.
અથડો કે હલો કહેવાનું? હું વળી કીધું હલો કહેવાય તાન.
આ તો આનાથી તો ઘણી વાળે પૂરી લે અમે છોકરા.
હા હા હા
આ કોટો વાગશે ને બાલાળો તો કોટો મય જોબાય પછી પછી કોટો શું છે પછી સોમેટો પડે બેટા.
હા, એટલે અરે મારા બાપુ કી તો છોકરા નાથી આ ઉપાડી નાખવાનું, હું જાઉં નાખી દઉં તાન.
હા જો તારા ભાને ઘણો કોમ કરે લે, ઓમ કઈ ખાલી આમ કઈ ઓમ કરવાનું, થોડું દબાવવાનું, સમજો?
હા, એવું.
કોટો વાગે ને અને હેડું પૂરાઈ જાય.
હા, પૂરે જાય.
જોયું?
ખરું ખરું ખરું.
હા બેટા,
પણ આ તો જો મેઠાભા, ગઈડીઓની વાતો ના થાય.
હા
એટલે મારા છોકરો નજીક હા, છોકરાને શીખવાન શીખવાન છે શું જી.
તો વાગ્યો ને ભરે બેટા, દૂધ ભરાવજો તો તો ઘેર જોઉં છું કે શાંતિ
હમ આ જો કે મજૂરી કરી છે, કશું આ દૂધ ભરાયા વગર શેનું દૂધ થાય તમારે?
એવું છે.
તમારે ઘણું થતું હવે
એટલે આ કશું ને આ લીટર જેવું હતું તે ડેરી ભરાઈ આવ્યો. શું કરે તાર ઘેર, શું કર રાખું કે છે બેટા?
લીટર.
લીટર હતું તે લીટરમાં તો નવસો ગ્રામ જેવું થયું. તે મૂકો આ ચા પાણીનો નીકળી જાય બધું.
હવે મેઠા ભાવ લીટર દૂધ તો ઘેર રાખવાનું હોય, ખાવા પીવા થાય ને સાસ ને બાસ બને ને બધું જી બી બને. મારા બાપો મને કહેતા હતા, મુક બાપા તમે હું એ તમારે જેવું જ કહેતો.
તાર બાપો તો કી બધું કી.
વાત વાત તો બોલો, આ તમે આ ગલ્લાની સાહોન દૂધ ખાઈ ખાઈને ફૂલી ગયા છો. એટલે ઘરનું દૂધ ને એ હારામ હારું. અત્યારે કોકનું ભાસેરી પાલું લઈને જઈએ તો કોઈ દૂધ નહીં હાલતું. મારા બાપુ વાતો કરતા મને, એટલે વાતો કરતા હતા સારું એમ કેવું શરીર માટે.
સલાહ આલી દો, સલાહ આલી દો. એ ખો, તમારા ઘરનો દૂધ ખાવો, તમારે નહીં ખાવો.
આ લોકો ખરેખર એટલો કંજૂસ છે, એટલો કંજૂસ છે ને, પેલા દૂધમાં મોસ પડ્યો ને તો ગાડા નેસોઈ નાખે દૂધમાં, સાહમન બધામાં, અને એ પી જાય. પણ કદી આ માણસ કંજૂસ છે ને, આ કદી નહીં મોને એવું. અરે લીટર દૂધમાં નવસો નવસો ગ્રામ દૂધમાં શું ભરાવાનું હોય?
એ ભાઈ શાંતિ કા
હો બે બીજું તો શાંતિ છે.
ખેતરનું કોમ બોમ પાલી ગયા?
ઘઉં બહુ લઈ લીધા છે, હળા હાથ કોથળા જેવા ત્યાં.
ના ના, ભગવાનને જે આલ્યા એ ખરા.
ભગવાનને તો આલ્યું છે, પણ આપણે મજૂરી ખાસી કરી આટ મજૂરી કરવી પડે કે.
શું ડેરીથી સીધા આયા તો દૂધ ભરાઈ?
હો હો થોડું કોમ હતું કા.
એ આવો ખાટા ભાઈ.
હા
હા હા બસ
હાલો યુવાન, હાલો મહેમાન હાલો.
કીધું વે ભાઈ ને પછી વાર લાગે હોય તો અમે આ ચા પીને નીકળીએ.
બંધ કરી દીધું.
ના ના, હમણાં આવશી, કોક લેવા રહ્યા હશી એટલે વાર થઈ.
હા
ઓ આવશે હમણાં હાલ.
યુવાન શું છે પાછું કોમ ઘણો હોય છે કા જોબ જ હોય એટલે ડેરી જ હોય એટલે તો ભાઈ બનો વધાર.
ઓ પાછા પૂછાતા ખરા ગોમમાં.
ઓવે
તમે બધું કોમ બમ પાલી ગયા?
આવું પાલી ગયા તમે નહીં મહેમાન સાથી કા?
હા, વેવાઈ રહ્યા છે ને જમીને.
નહીં પિતા.
એ આવો, એ વેવાઈ આવો,
વાહ
આવો આવો
એ આવો જમે આવો.
વાહ.
હમણાં
આવો.
હે એવું છે, હું દૂધ ભરવા આવ્યો તો કે એટલે વાર થઈ.
ખાસી વાર થઈ. ઓ કલાક જેવું થયું. હા
લે, આ સાહ લાવ્યો છું ડેરીની, લે ક્યાં મેલ દો. હા, મેલ દો. અને ચા બા પાયો? હા, હું તો વેવાઈ ગયો.
હો શાંતિ છે.
એ ભગવાન,
બંડ્યા તાર હા હરો કોથળીઓ સાસ લાવે છે ને.
હા, પણ એ તમે ચિંતા કરશો નહીં, એ તો એવું નહીં પાવતું હોય કે એટલે બેની ભર્યા છે ઠંડી લાય ઓ પીજની.
ઓહો હાય હો હો હું તમે ભાઈ
બસ હવે પંપ આલે છે બધું વેતરનો.
શાંતિ? ના ના બરોબર.
હું છે તમારે
અમે ઘઉંનું બધું કોમ પાલી ગયા, એરંડા થોડા કઢાવાના પડ્યા છે તે કીધું અમે પછી શાંતિ શાંતિ કાઢી નાખીએ.
એવું છે? ના ના, આવું છે, ઊણનો વરસાદ વહેલો છે પાછો, એટલે શું છે થોડો ખટકો રાખવાનો.
હોવે હોવે હમા તારો અભળ્યા હતા કે ઊનનો વરસાદ વહેલો છે.
હાલે વાતાવરણ એવું લાગે છે કે એટલે
અત્યારે હજી વાદળો બાદળો કરી છે.
ડોશી એક કામ કરવાનો શંકર, જો આપણો ખાવાનું બનાવરા હળો પાણી નો.
હા,
હોભળો કે ખાવાનું તો રવા દો, પછી અમે હેડ દે, અમારે ઘેર થોડું કોમ ને બધું
હમ
હા
પડ્યું છે.
ના ના બે હો માર્યો તો. અને શંકર એક થેલી સાહની બીજી લઈ આવો થોડો, એક જ લાવે બીજી લઈ આવો સાસની થેલી ગલ્લત હો.
બીજી બે મંગાવો ઓછી પોકશે.
હા તમારું નામ લેજો હો. શું કીધું?
કે
તમે બે હો ખાઈને જવાય આપો હો.
બે ભાઈ કીધું ખાવાનું રવા દો કે અમે હેડ દે, પછી અમારે બીજું કોમ છે કે ઘેર એક.
હા માં
ના ના ઠંડી સા મગાઈએ.
હા
ખાઈને જો, ખાઈને.
હા બેણી બરો બેણી પડજો સાસની
ના ના દુકાનની તો ચાલશે, આપડે ઘરની હોય એટલે દુકાનની તો ચાલે.
અને
સાસની.
સાસ કીધું સાસ થોડી ભરી આલો.
હા
તે
સાસની બેણી
ઓવા
એટલે બેણી હાલવા આવ્યો છો કે સાહ લેવા આવ્યો છો?
એટલે અમો ખાટાજી એવું છે કે અમારા દુકાનની મને થોડી ઓછી ભાવ છે, એટલે ઘરની હોય તો થોડું સારું એમ.
હમ એવું છે.
હોવ
પણ હું તો આવું છે, મને ઘરની ભાવતી નહીં એવું કેવું કાટા ભાઈ, હું વળી દુકાનની ખાવા વાળો છું.
હોભળો,
હમ
હા એટલે
હા
હા એ તો ભાઈ જે જેની પસંદ.
પેલી આપણે પડી રહ્યો ને બાપા, તો બેને કીધું લઈ જાઉં ઘેરથી, એટલે મા બાપો ભર્યા છે સાહેબ.
તમને સા ભરી આલી એમ તો એ ના હોય તો ખાલી બેણી મેકતા તો સા તો તમને સોટોય મળે નહીં.
હોવા
આ જોયું ના તમારા નજરે?
કેમ મારા બાપાને આબરૂ કાઢો છો માં હારાની? તમે આશે કે આબરૂ કાઢો એ નકોમ પડે.
આબરૂ એરિયા કાઢે છે, અમે નહીં કાઢતા.
થાકી યાર,
તાર બ્યાવું નહીં,
એવો તો શું યાર, પણ તું આ બધું શું હવે ભાઈ હું વાત કરીશ યાર, ખોટું પડે હોય
ખોટું ના પડે, કરવી પડે.
ના કહેવાય લે, મારે એવું કેમ આબરૂ કાઢી છે યાર.
પપડો એ ભાઈ, આ શું આને ઘેર પ્યાવું કેટલી છે?
આખો વાળો ભરે છે ને બે હો તો આખો વાળો છે યાર.
આખો વાળો ને તબેલો છે.
હા
આ મોણા દૂધમાં એટલી કંજુસાઈ કરે છે ને તે પાંચસો દૂધે ઘેર રાખતો નહીં. બોલો એ ભાઈ.
યાર
એવું છે.
ના ના, આજ તો મારે કહેવાનો દાડો આવ્યો છે. કેમ મને સુંટાલું ભરે એટલે હું બંધ થઈ ગયો?
અરે પણ વિવાહમાં મારે આબરૂ ના કઢાય યાર.
આ તો
એ આબરૂ કાઢું તાને તને ખબર પડે તાને. આ
અમે આયા તા તે કીધું તાર હા છોકરો કહેતો તો કે મારે કે બહેણી લઈ લઈએ તે સાસવી ભાઈ ભરિયાલ છે કીધું તાર
હારું મેં કાલે જ હાલ દીધી ના
આવા તું પાંચસો દૂધ નહીં રાખતો ને કાલ કને આલી હોય વેવાઈ જોવા સાબ આવે કે કોઈ મળે એવી નહીં. દસ પ્યાવો છે ને પણ બધું જાય છે ડેરીમાં દૂધ, અને તમે શોથી આલસી સાક્યો
હમુરદું રાખતા જ નહીં એમ.
કશું રાખતા જ નહીં. હમણાં ખરા ને તમારા હાળો મારા ઘેર પાલું લઈને દૂધ માગવા આવ્યા હતા.
હમ
હે
એ એટલે સુધી ના જવાય,
મારા ઘેર આવ્યા હતા પાલું લઈને. આ સાપ આવ્યો ને મારી ભેંસોનો દૂધનો સાપ આવ્યો.
સામે લવાય દૂધ નહીં રાખતા
ખાટા ભાઈ બસ,
કશું રાખતા જ નહીં ને. આટલી આટલી ભેંસો કા રાખો તો
અમે બાપ
તમે? હું યાર ભાઈ આટલી બધી કંજુસાઈ તો ના હારી, પછી મરી જાઓ તો હું લઈને જાઉં અંગાથી.
બાપા અમે આશા લઈને આવ્યા સાસની તો નકોમ પડી.
અમાર દૂધ કોઈ ખાતું
બેની મેકતા તો
હા
અમારે કોઈ ખાતું નહીં એટલે.
નહીં, એટલે અમાર દૂધ કોઈ ખાતું નહીં, ખોટું પડી રહી ના કરતા ડેરી જાય તો થોડો પગાર આવે તો.
આ તો
તારા મેઠાભાઈ તમારા ઘરમાં દસ લીટર દૂધ છે તો બે લીટર ઘેર રાખતા હોય તો એમાંથી કોઈ ઓછું થઈ જાય?
પણ નહીં દુકાનની સહારી ભાવે છે એટલે
એમાં મમરો જેવા ફૂલી થયા છો એ મમરોની સા પી પીને.
હા તો હું છે ખાટાજી, અમારા ગામમાં હારું ભઠ્ઠા નહીં બરાબર, તમારે કીધું તાણ અમે ભઠ્ઠા હોય તો અમે થોડી સાસ લેતા જઈએ, ટોપો પડે એના કરતી.
હોભળો એ અરે મોણા તમને સોટો સા નહીં હાલે, કશું હાલે નહીં. ના હોય તો મારે ચાલો હું મોટી બેની ભરી આલું.
હા
લ્યો ઓવા હોય તો કોઈ મળે એવું નહીં.
હા તો એવું કરો પતાન તો ઓને પૈસા આલી દઈએ, બીજું શું.
એટલે રવા દે કે લે હું કા આબરૂ કાઢી છે લે.
અરે વે ભાઈ મોણસ ઉનાળામાં બૂટ ને મોજા પહેરતો હોય એ હું સા રાખે?
હા હા તાજી
તાણ પછી ઉનાળામાં પહેરવાય બૂટ ગમતો હોય યાર, ચોક બેઠા હોય તોય. લ્યો હળો બે
ખાટા વધારે આમ માથા ઉપર થઈને પોણી હેઠી છે.
લ્યો લઈ લા, હું લઈ દઉં. હેડો હેડો જો હેડો હેડો બે ભાઈ.
તો હભળો ખાટાજી કીધું તમારી એના આવે પછી અમે અમને ભઠ્ઠો બતાવો, ખાલી ભઠ્ઠાથી લેતા જઈએ.
હા રે ઓબળો એ ભાઈ, આ રે અમારી દુકાન જતા છે, પાર્લર છે મોટું ઈ કણ્યા મોટી ને મોટી.
હા વાટમાં સો આપણા અમે આવતે કેન જોયો.
હા તી બે લીટરની તમારે સાની થેલી જો છે, પાંચ લીટરની મળી રહે, બરોબર છે? ઈ મળી રહે અમારે.
હો હોભળો બે ભાઈ, આ મોણા તમને એરિયે જ બતાવજે, એરિયે જ દુકાન બતાવજે.
હા તો એક કોમ કરો ખાટા.
ના હોય જાણો મારા ઘેર જો ભરી આલું બે હેડજો.
હા તે કશો વાંધો નહીં.
હા
લે ભાઈ આવજો તાન.
લ્યો.
એ આવજો હો.
હો એ આવજો.
બાપા આવજો.
આવજો.
હો.
લે હેડો.
એ ભાઈ એમ મજા કયો છો પણ
કાઢી ખા આબરૂ, વેવાઈ આગળ કાઢી આબરૂ. કીધું કરીશું દૂધ રાખો તે સામેલવા થાય, કોઈક મહેમાન આવે એટલે. તમારે તો કદી જિંદગીમાં કદી આવું નહીં. ઢોર રાખે એવું કરવાનું, પણ ઢોર રાખે કોઈ મતલબ જ નહીં, બધો વેચી મારો. ઢોર રાખે ઘરનું દૂધ ના ખાવાનું, બીજા વેચાતી લેવા જવું પડે. આબરૂ કાઢો છો તમે તો હાવ.
અરે વાત સાચી ડોશી હો. હાલું સતા આપણા દૂધ એ બીજાના ઘેર લેવા જવું પડે દૂધ, એ હાલું સારું ના કહેવાય આમ તો.
તાણ અસુબાનું કોક મહેમાન આવે તો માગવા જવાનું લોકોના ઘેર.
શું કેવું? સાચી વાત. આપણે આ ઘરનો દૂધ છે તોય આપણે દુકાનોની સાહ લાવીએ, દૂધ લાવીએ, પછી શોથી આપણો શરીર સારો રહે.
અને દુકાનની સાસ શું ખબર શિયા દૂધની હોય શિયા દૂધની ના હોય.
સાચી વાત છે તારી,
એના કરતા ઘરની ખાઈએ તો કોક શરીરે સારું રહે, ઘી એ થાય.
સાચી વાત.
પણ તમે તો શું કદી મારું મોનો છો, કદી માનતા નહીં.
વાપરાવા વધતી છે ને દૂધ બે લીટર ઘેર રાખવાનું, ગમે તે થાય. ડેરી વાળો બૂમો પાડે તો નહીં હાલવાના આપણે.
તે હું તો હું શું ના પાડું છું, હું તો કહું બધું રાખો તો સારું સૌથી
હાર ના ના આપણે ખાવા જોગ રાખશું. શું કીધું?
સારું.
જો અરે વાત સાચી જો, ખાટો પાળો છે પણ આ કડવું બોલી ગયો, પણ એને શબ્દો સાચા છે. તો મિત્રો આ રીતે આપણા ઘરની દૂધ હોય તો પહેલાં ખાવાનો પ્રયત્ન કરવો. ઘરની સા, ઘરનું દૂધ હોય તો શરીર સારું રહે. બજારમાં મળે છે પણ એ કેવું હોય કેવું ના હોય આપણને શું ખબર. તો મિત્રો આ રીતે હોય તો આપણે સાચવવાનું દૂધ, બરાબર. અને અમારો વીડિયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.